હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. બાર સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ, વ્યવસાયલક્ષી પ્રવાહના વિદ્યાર્થીઓ, ઉબુના પ્રવાહના વિદ્યાર્થીઓ, સંસ્કૃત માધ્યમમાં પ્રવાહના વિદ્યાર્થીઓ જે બાર બે હજાર ચોવીસમાં પરીક્ષા આપી છે એવા વિદ્યાર્થીઓનું પરિણામ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ જાહેર થયું હતું. હવે વિદ્યાર્થી મિત્રો, જેણે પણ એક્ઝામ આપી છે ત્યાર પછી રિઝલ્ટ જોયો ત્યારે ઘણા વિદ્યાર્થીઓ એના માર્ક્સથી સંતુષ્ટ નથી. તો પછી એવા વિદ્યાર્થીઓ માટે ગુણ ચકાસણી એટલે કે પેપર ખોલાવવા માટે જે વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરી રહ્યા હતા કે પેપર ખોલાવવા ક્યારથી શરૂ થશે, તો એની તારીખ જાહેર થઈ ગઈ છે. આ અખબારી યાદી બાર સામાન્ય પ્રવાહના એટલે કે કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આ વિડીયો છેલ્લે સુધી જોજો, હું અખબાર યાદી તમને રીડ કરીને સંભળાવું. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી જણાવે છે કે ધોરણ બાર સામાન્ય પ્રવાહના એટલે કે કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓનો પણ આમાં સમાવેશ થાય છે, જે વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉબુ પ્રવાહ તથા સંસ્કૃત માધ્યમના માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષાનું પરિણામ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ જાહેર થયેલ છે. જે ઉમેદવારો ગુણ ચકાસણીની અરજી કરવા ઈચ્છતા હોય તેવા વિદ્યાર્થીઓ બોર્ડની website W W dot G S E B dot ORG અથવા તો H S C dot G S E B dot ORG પર તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગ્યાથી લઈને વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજના પાંચ કલાક સુધી રજિસ્ટર કરી શકે છે. એ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન માધ્યમ સિવાય અન્ય કોઈ રીતે અરજી સ્વીકાર્ય કરવામાં આવશે નહીં, એટલે કે સ્વીકારવામાં આવશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગુણ ચકાસણીને લઈને આજે જ વિડીયો મૂક્યો છે, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, કોમેન્ટમાં પણ પિન કરીને મૂકી દઈશ કે ગુણ ચકાસણી કેવી રીતે થાય, કઈ રીતે કરવાનું હોય. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તમારી જે છેલ્લી તારીખ છે જે વીસ પાંચ બે હજાર ચોવીસ, ત્યાં સુધી જ તમે અરજી કરી શકશો ઓનલાઈન. ત્યાર પછી તમે ફોર્મ ભરી શકશો નહીં ગુણ ચકાસણીના લઈને, એટલે કે Rechecking કરાવી શકશો નહીં. એટલે વીસ પાંચ બે હજાર ચોવીસના બપોરના પાંચ વાગ્યા સુધી જ તમે કરાવી શકશો, ત્યાર પછી થઈ શકશે નહીં. એટલે જેને પણ Rechecking કરાવવું હોય એવા વિદ્યાર્થીઓ માટે આ અખબારી યાદી છે. તો તમારે Rechecking કરાવવું હોય તો ઓનલાઈન Rechecking કરાવી શકો છો W W dot G S E B dot ORG પર જઈને અથવા તો H S C dot G S E B dot ORG પર જઈને. તો ગુણ ચકાસણીની અરજી નિયત fee online S B I e pay system મારફતે credit card, debit card, net banking દ્વારા અથવા તો એસબીઆઈ ઈ પેના એસબીઆઈ બ્રાન્ચ પેમેન્ટ ઓપ્શન દ્વારા દેશની કોઈ પણ એસબીઆઈ બ્રાન્ચમાં ભરી શકાશે, જેની આચાર્યોએ, વિદ્યાર્થીઓએ, વાલીઓ તથા તમામ સંબંધિતો નોંધ લેવાની જણાવે છે. એટલે કે તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે, ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, ઓફલાઈન કાંઈ પણ નથી. ઓફલાઈન ફોર્મ પણ ભરવામાં નહીં આવશે અને ઓફલાઈન ફી પણ ભરવામાં નહીં આવે. જો વિદ્યાર્થી તમે કોઈ પણ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા હો અને તમારે સ્કૂલમાંથી ફોર્મ ભરી દેતા હોય તો સ્કૂલમાંથી ભરવાનું છે, અથવા તો તમારે જાતે ભરવું હોય તો કેવી રીતે ભરવું એનો વિડીયો હું તમને મૂકી દઈશ, અથવા તો આપણી ચેનલમાં ઓલરેડી બે હજાર ત્રેવીસમાં કઈ રીતે ફોર્મ ભર્યું એનો વિડીયો મૂકેલો છે Rechecking માટેનો. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારા માટે ખાસ વિડીયો હતો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને જે પણ વિદ્યાર્થીઓને Rechecking કરાવવું હોય એવા મિત્ર સાથે વિડીયો શેર પણ કરી દો. જય હિન્દ, જય ભારત.